તો ધડકન ગર્લ શિલ્પા શેટ્ટી સાંઈના દરબારમાં પહોંચી ગઈ છે. ત્યારે શિલ્પા શેટ્ટી પરિવાર સાથે પહોંચી હતી શિરડી સાંઈ બાબાની સમાધિ પર. ત્યારે શિરડી સાંઈ બાબાની સમાધિ પણ તેમણે નમન કર્યા અને આશીર્વાદ લીધા હતા. ત્યારે સાંઈ બાબાની સમાધિ પર ચાદર પણ અર્પણ કરી છે. ત્યારે શિલ્પાએ સાંઈ બાબાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. ત્યારે સાંઈ દર્શનમાં પતિ રાજ કુંદ્રા પણ જોવા મળ્યા. ત્યારે શિલ્પાની હિન્દી ફિલ્મોમાં પોતાની એક અલગ જ ઓળખ જોવા મળી રહી છે. ત્યારે શ્રી સાંઈ બાબા સંસ્થા દ્વારા રાજ અને શિલ્પાનું સન્માન કરવામાં આવ્યું હતું. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ધડકન ગર્લ શિલ્પા શેટ્ટીએ સાંઈ બાબાની સમાધિ પર દર્શન કર્યા છે. ત્યારે શિલ્પા શેટ્ટીએ સાંઈના દરબારમાં પરિવાર સાથે પહોંચી હતી. ત્યારે શિરડી સાંઈ બાબાની સમાધિ પર નમન કરીને આશીર્વાદ લીધા હતા. ત્યારે સાંઈ બાબાની સમાધિ પર ચાદર પણ અર્પણ કરી હતી. ત્યારે શિલ્પાએ સાંઈ બાબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે સાંઈ દર્શનમાં પતિ રાજ કુંદ્રા પણ સાથે જોવા મળ્યા હતા. ત્યારે શિલ્પાની હિન્દી ફિલ્મોમાં પોતાની અલગ જ ઓળખ છે. ત્યારે સાંઈ બાબા સંસ્થા દ્વારા રાજ તેમજ શિલ્પાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.